સુરત શહેરના અડાજણ વિસ્તારમાં હોટલની અંદર ચાલતા દેહવ્યાપારનો પર્દાફાશ કરવામાં આવ્યો. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં હોટલની અંદર ચાલતા દેહવ્યાપારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે હોટલ પર દરોડો પાડીને હોટલ માલિક અને અગિયાર ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા, જ્યારે છ વિદેશી મહિલાઓને મુક્ત કરાવવામાં આવી હતી. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ, એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે અડાજણ સ્થિત એલ પી સવાણી સર્કલ નજીક આવેલા મંગલદીપ કોમ્પ્લેક્સમાં આવેલી the fusion નામની હોટલમાં છાપો માર્યો હતો, જ્યાં હોટલમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો પર્દાફાશ કર્યો હતો. આ સાથે જ પોલીસે હોટલ માલિક કમલેશ વાઘજી દાવા સહિત અગિયાર ગ્રાહકોની ધરપકડ કરી હતી, જ્યારે પોલીસે રેડ દરમિયાન એકત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયા રોકડા, પંદર મોબાઈલ ફોન, લેપટોપ વગેરે મળીને ચાર દશાંશ નવ ત્રણ લાખથી વધુ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, તેમજ છ વિદેશી લલનાઓને મુક્ત કરાવી હતી. આ બનાવમાં મહિલા તેમજ ગ્રાહક સપ્લાયર એજન્ટ હની અને અભય અર્જુન સાળુંકેને વોન્ટેડ જાહેર કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau chief Sunil Ganjawala.